Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાકડીનુ ડફણુ મારી પતિએ પત્નીની કરપીણ હત્યા કરી. દારૂ પીવાની ટેવને કારણે ભાન ભૂલ્યો પતિ, પત્નીની ઘાતકી હત્યા કરતા ચકચાર મચ્યો. છોટાઉદેપુર તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલ મોટી સડલી ગામે મસાણી ફળિયામાં રહેતા રાઠવા દેશિંગભાઈ ગમલાભાઈએ દારૂ પીવાની ટેવ હોય તેની પત્ની ગંગલીબેન સાથે તારીખ ત્રેવીસ બાર ત્રેવીસના રોજ રાત્રિ દરમિયાન ઘર કંકાસ થયો હતો. તે સમયે દેસિંગભાઈ રાઠવાએ તેમની પત્નીને લાકડીના ડફણા વડે માથામાં તથા કાનના ભાગે ઘાતકી જીવલેણ હુમલો કરી પત્ની ગંગલીબેન રાઠવાને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જે બાબતે મૃતક ગંગલીબેનના ભાઈ મંગાભાઈ ખલુભાઈ રાઠવાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જ્યારે પોલીસે દેસિંગભાઈ ગેમલાભાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી.
હમ ભણાવ શું ભણે કંઈ આ પેલું રાતના ભણાવેલા એટલે આપણે તો કંઈ જોયું નહીં. ને સવારે બધા દેખ્યું. પછી સવારે દેખ્યું એટલે એમ મોતે મરેલું તો હોય નહીં, ખૂન ને ખૂન દેખાય. એટલે પછી એમના બીજા તો કોઈ છોકરા છોકરી તો બધા બહાર ગયેલા, એટલે અમે સંસા એની પર ખાલી એને પૂછ્યું તો કે મેં માર્યું નહીં એમ. તે એવી રીતે કેવી રીતે મરી ગયું એમ કીધું અમે. તો કે મેં એવું તો કોઈ દિવસ મારું નહીં કંઈ નહીં એવું બતાવ્યું. તો પછી સારું તને આપણું બધા મને કીધું કે એટલે આપણે રંગપુર જાઓ પોલીસ સ્ટેશન. એટલે પછી મેં અમે હંગાતે એને લઈ ત્યાં ગયેલા મારા છોકરાને.
મરનાર તમારે શું થાય?
હમ
મરી ગયા છે તમારા શું થાય?
મારી બેન.
શું નામ તમારું?
મંગા.
કયું ગામ?
મોટી સડલી.
હા, રંગપુર પોલીસ સ્ટેશનના મોટી સડલી ગામે એક બનાવ બનેલ છે. તેમાં મરણ જનાર ગંગલીબેન દેસિંગભાઈ રાઠવા નાઓને પોતાના પતિએ કોઈ કારણસર માથાના ભાગે લાકડાનો દંડો મારી અગર તો બોથડ પદાર્થથી મારી એનું મોત નિપજાવેલ છે. એ બાબતે મરણ જનાર ગંગલીબેનના ભાઈ નામે મંગુભાઈએ ફરિયાદ આપેલી છે. એ ફરિયાદ આધારે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી, ત્યારબાદ પંચનામા લાગતા વળગતા કપડાં કબજે કરેલ છે. આરોપી પણ હસ્તગત કરવામાં આવેલ છે અને શાના કારણે એને મારવામાં આવેલ છે એ તપાસ હાલ ચાલુ છે.